નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
હા તો મિત્રો, સસ્તું એવું ટ્રેક્ટર લેવું છે તમારે તો અમારી ચેનલ પર હાલમાં ટ્રેક્ટર વેચવા માટે મહિન્દ્રા કંપનીનું આવી ગયું છે. મહિન્દ્રા કંપનીનું B275 DI tractor છે, જે ભૂમિપુત્ર પહેલું મોડલ આવતું હતું એ ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે. અને ટ્રેક્ટરનું તમે જોઈ શકો છો કન્ડિશન એવી ને એવી છે, ચાલુ કમ્પ્લીટ ટ્રેક્ટર છે. અને મિત્રો, એન્જિન પણ પાવરફુલ છે. મોડલની વાત કરીએ તો 2002નું મોડલ છે, પણ ટીપ ટોપ કન્ડિશનમાં છે અને ચાલુ કન્ડિશનમાં છે અને એકદમ સસ્તી એવી કિંમતમાં આ ભાઈને ટ્રેક્ટર વેચી નાખવાનું છે. સૌથી પ્રથમ તો તમે ટ્રેક્ટરનો પૂરેપૂરો વીડિયો જોઈ લ્યો, કારણ કે આ ટ્રેક્ટરની ફૂલ કન્ડિશન છે, એકદમ ચાલુ એવી કન્ડિશનમાં છે. અને GJ 3 એટલે કે રાજકોટનું પાર્સિંગ છે આ ટ્રેક્ટરમાં અને એકદમ ચાલુ કન્ડિશનમાં છે. અને ટાયરની વાત કરીએ તો ટાયર પણ 50થી 60% જેવા છે અને બધી વસ્તુ કમ્પ્લીટ ચાલુ છે, ક્યાંય પણ કાંઈ વાંધો નથી. તો જોઈ શકો છો, બધી અંદરના તમને વીડિયો બતાવી રહ્યા છીએ. એન્જિન પણ પાવરફુલ છે અને મિત્રો, ચાલુ કન્ડિશનમાં આ ટ્રેક્ટર આ ભાઈને વેચવાનું છે. તો તમે જોઈ શકો છો, બધું ખેતીનું કામ કરે છે આ ટ્રેક્ટર અને રાજકોટ પાર્સિંગ આ ટ્રેક્ટર છે, જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયું છે. તો જે લોકો ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવે, કારણ કે આજ વિડીયોમાં ટ્રેક્ટરની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. હવે ટ્રેક્ટરના અમુક ટાઈપના ફોટા અમારી પાસે છે, જે તમને બતાડી રહ્યા છીએ અને એમાં પણ ટ્રેક્ટરની જેવું દેખાય છે એવી જ કન્ડિશનમાં આ ટ્રેક્ટર જોવા મળવાનું છે. તો મિત્રો, જે ટ્રેક્ટર સસ્તા એવી કિંમતમાં ખરીદી કરવા માંગતા હોય એ ખેડૂત ભાઈ માટે ખાસ કરીને આ વીડિયો છે. જો આ ટ્રેક્ટર તમારે ખરીદવું હોય તો નીચે મોબાઈલ નંબર આપેલો છે, વીડિયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી ડાયરેક્ટ માલિક સાથે તમે વાત કરી શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા ડીઆઈ ટ્રેક્ટર છે અને 2002નું મોડલ છે, એન્જિન પાવરફુલ છે. ગામ શાહપુરમાં જોવા મળશે, તાલુકો વિરમગામ છે અને જિલ્લો અમદાવાદ છે. તો અમદાવાદ જિલ્લાનું આ ટ્રેક્ટર છે અને કિંમતની વાત કરીએ તો ખાલી 1,60,000 રૂપિયામાં આ ટ્રેક્ટર વેચી નાખવાનું છે. ટીપટોપ કન્ડિશનમાં છે. માલિકનો નંબર વીડિયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે વાત ડાયરેક્ટ માલિક સાથે કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો.
મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.